કોંગ્રેસે સરકારી ખર્ચે રાષ્ટ્રભક્તિના નામે થતા કાર્યક્રમોનો સખત શબ્દોમાં વિરોધ કર્યો છે. તેમણે જણાવ્યું છે કે રાષ્ટ્રભાવના દરેક ભારતીયમાં છે, પરંતુ આ સમયે ખેડૂતો અને પશુપાલકોની દુઃખની ઘડીમાં તેમની સાથે ઊભા રહેવાની અને દેણા માફ કરીને આર્થિક મદદ કરવાની વધુ જરૂર છે.
ભાજપ દ્વારા આજે આખા દેશની અંદર રાષ્ટ્રભાવના જગાડવા માટે અને રાષ્ટ્રગીતના નામે સરકારી પૈસે તાઇફા કરવામાં આવ્યા છે. હું આ તાઇફાને સખત શબ્દોમાં વખોડું છું. હું રાષ્ટ્ર પ્રત્યે માન ધરાવું છું, રાષ્ટ્રગીત પ્રત્યે સન્માન ધરાવું છું, પણ આ સમયે આવા તાઇફા કરવાનો સમય નથી. ખેડૂત છે એ બે હાલ છે. ખેડૂત છે આજે રોજ તમે news અને ટીવીના માધ્યમથી જોવો છો, આત્મહત્યા કરે છે, માલધારી આત્મહત્યા કરે છે. આવા સમયે તમને તાઇફા સૂઝે છે? હું આખા ગુજરાતની જનતાને કહું છું કે આ તાઇફાની સરકાર છે. અત્યારે દુઃખની ઘડી છે, ખેડૂતની વેદના છે. અરે ખેડૂતની વેદના સાથે ત્યાં ખંભે ખંભો મિલાવીને ખેડૂતની સાથે ઊભું રહેવાનું છે. આ સમયે આ સરકાર છે એ તાઇફા કરે છે, એને હું સખત શબ્દોમાં વસો વખોડું છું. અને જો તમારામાં સહાનુભૂતિ હોય, પ્રેમ હોય, લાગણી હોય આ જનતા પ્રત્યે, ગુજરાતની જનતા પ્રત્યે તમને લાગણી હોય, તો તમે આ તાઇફા બંધ કરી અને ખેડૂતના તમામ દેણા છે એ માફ કરો અને પશુપાલકોને પણ એક મોટું પેકેજ આપી અને એને પણ એક સહાય કરો.